દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે એક વિષયને ધ્યાનમાં રાખીને ડેકોરેશન કર્યો છે. આ વર્ષે અમે ઓપરેશન સિંદૂર સન્માન યાત્રાનો વિષય લઈને અમે ડેકોરેશન કર્યો છે. ઓપરેશન સિંદૂરના સફળતા થયા બાદ જ્યારે પ્રથમ વખત આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે વડોદરામાં આવ્યા હતા અને જે આપણા જૂના એરપોર્ટ પરથી જે રોડ શો કરેલો અને સૈનિકોને સન્માન આપેલું, એનું આબેહૂબ અમે અહીંયા ડેકોરેશન કરેલું છે, જે તમે નિહાળી શકો છો. અહીંયા અમે એક એક વસ્તુનું નિરીક્ષણ કરેલું છે. આ બધું બનાવવા માટે અમે 2-2.5 મહિના લાગેલા છે.
અને કેટલા વર્ષથી બેહાડો છો ગણપતિ?
અમે આ 41 વર્ષથી આ ગણપતિની સ્થાપના કરીએ છીએ.
દર વખતે અલગ અલગ થીમ.
દર વખતે કોઈ એક વિષયને ધ્યાનમાં રાખીને અમે ડેકોરેશન કરીએ અને એવો વિષય લઈએ જેમાં પબ્લિકને મેસેજ મળે એવું નહીં.
અને વડોદરાની જનતાને શું મેસેજ આપવા માંગશો?
વડોદરાની જનતાને એ જ મેસેજ છે કે આ ઓપરેશન સિંદૂરના સફળતામાં જે આપણા દેશના જવાનોએ જે શૌર્ય બતાવ્યું હતું, તો આપણે એમની સાથે મળીને એમનો સાથ ને સહકાર આપીએ એવી અમે આશા છે.
આપનું નામ અને મંડળનું નામ?
ભાવિક તંબોલી, તંબોલી પર યુવક મંડળ.